નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. નવસારીની સરકારી હોસ્પિટલોમાં સૌથી મોટામાં મોટી હોસ્પિટલ, નવસારી જિલ્લાની મોટી હોસ્પિટલ અને કોઈ પણ આપદા આવે તો તાત્કાલિક અસરથી એક્શનમાં લેવામાં આવતી કાર્યવાહીની અંદર સૌથી મોખરે નામ આવતું હોય તો એ છે નવસારીની સિવિલ હોસ્પિટલ. પણ નવસારીની સિવિલ હોસ્પિટલની અંદર કેટલીક સુવિધાઓ હજુ પણ નથી અને કોઈક સુવિધા છે તો એ હાલ એક મહિનાથી બંધ છે. તમને થતું હશે કે શા માટે આવી ગોળ ગોળ વાતો કરવામાં આવે છે? ગોળ વાતોનો અંત લાવી સીધી વાત કરું સીધી વાત કરું તો નવસારી સિવિલ હોસ્પિટલની અંદર સીટી સ્કેન અને એમઆરઆઈ તો નથી જ. જી હા, નવસારી જિલ્લાની સૌથી મોટી સરકારી હોસ્પિટલમાં આજની તારીખે પણ સીટી સ્કેન કે એમઆરઆઈ નથી. સીટી સ્કેન કે એમઆરઆઈ માટે તમારે બહાર પ્રાઇવેટમાં પૈસા ખર્ચવા પડે એવી સ્થિતિ છે. એ તો છોડી દો, પણ જે સોનોગ્રાફીની વાત કરીએ કે જે પાયાની સુવિધાની અંદર આવતી સોનોગ્રાફી પણ છેલ્લા એક મહિનાથી બંધ હાલતમાં છે. જે કમ્પ્લેન અમને મળી હતી, જે કમ્પ્લેનના સંદર્ભની અંદર આજ રોજ અમે પહોંચી ગયા નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે. નવસારી સિવિલ હોસ્પિટલ ખાતે જઈ ત્યાં જઈને જોયું તો હકીકતની અંદર સોનોગ્રાફી બંધ છે. આ બાબતની અંદર જ્યારે નવસારી સિવિલ હોસ્પિટલના ચીફ મેડિકલ ઓફિસરની સાથે વાત કરવામાં આવી તો જેમની પાસે અત્યારે હાલમાં ચાર્જ છે એવા ડૉક્ટર તુષારભાઈ મહેતા ખૂબ જ વિનમ્ર ભાવે અમારી સાથે વાત કરે છે, અમને સંપૂર્ણ માહિતી આપે છે. શું કહી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું ડૉક્ટર તુષાર મહેતા, અહીંયા સિવિલ સર્જન સીડીએમઓની પોસ્ટ પર છું.
સર, હાલ છે બે ઋતુ ચાલી રહી છે, વર્ષા ઋતુ, ત્યારબાદ વરસાદ બંધ પડે તો ગરમી થાય છે, તો કઈ તકલીફો વધી છે? ઓપીડીની અંદર કયા પેશન્ટ આવી રહ્યા છે અને પેશન્ટોએ કઈ બાબતની કાળજી રાખવી જોઈએ?
આમ યુઝ્યુઅલી શું છે કે દરેક ઋતુ જ્યારે બદલાય ત્યારે થોડા ઘણા રોગો વધતા હોય છે. હમણાં એટલા બધા પણ કંઈ રોગો વધ્યા નથી, પણ લોકોને શરદી, ખાંસી અને તાવ જેવા રોગો જે સામાન્ય કહી શકાય એ રોગો હમણાં રૂટીન ઓપીડીમાં વધારે આવે છે. અને એ જ્યારે ઉનાળામાંથી ચોમાસું, જે માનો કે ભેજવાળું ઋતુનું વાતાવરણ છે, તો એ વસ્તુ સ્વાભાવિક છે, એટલે થોડી ઘણી રૂટીન નાની ઓપીડીઓ વધી છે.
સાથે જ સર, જો વાત કરવામાં આવે તો આપણા ત્યાં અત્યારે સીટી સ્કેન બંધ છે, સોનોગ્રાફી બંધ છે, માફ કરજો, સોનોગ્રાફી બંધ છે અને જે માટેની કમ્પ્લેનો ઘણી આવી છે અને વાત જો કરવામાં આવે તો લગભગ એક મહિનાથી સોનોગ્રાફી મશીન આપણા ત્યાં બંધ છે, એનું કારણ શું સર?
આપણે ત્યાં સોનોગ્રાફી મશીન બંધ છે એવું નથી. એકચ્યુઅલી જે મેઇન સોનોગ્રાફી યુનિટ છે જે રેડિયોલોજિસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે, તો આપણે ત્યાં બે રેડિયોલોજિસ્ટ હતા, એ બંનેએ રિઝાઇન કર્યું છે. એમનો એકનો કોન્ટ્રાક્ટ પતી ગયો છે અને એમને એક એક બીજા રેડિયોલોજિસ્ટ હતા, એમણે રિઝાઇન કર્યું છે, એટલે હમણાં પોસ્ટ વેકેન્ટ છે. એના માટે અમે ગાંધીનગર જીએમઈઆરએસના સીઓ સાહેબને પણ લેટર લખ્યો છે અને આપણા રિજનલ ડેપ્યુટી ડાયરેક્ટર એ સુરતમાં હોય છે, એમને પણ આપણે લેટર લખ્યો છે. એટલે જો એપોઇન્ટમેન્ટ એમની થશે તો આપણી યુએસ સોનોગ્રાફી મશીન તરત ચાલુ થઈ થઈ જશે. પરંતુ આપણે ત્યાં જે એએનસી પેશન્ટ આવે, જે બાળ મધર્સ આવે છે, જે ગાયનેક વિભાગના પેશન્ટ આવે છે, તેમની સોનોગ્રાફી જો જરૂર જણાય તો ત્યાંના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો દ્વારા ઓપીડીમાં કરવામાં જ આવે છે. અને બીજું કે દર્દીને તકલીફ ના પડે એના માટે ઇન્ડોર વિભાગના જે આપણા દર્દીઓ છે કે જેમને જરૂર જણાય તો એના માટે આપણે સણકુવા પોલીસ સ્ટેશનની સામે નવસારી ઇમેજિંગ સેન્ટરમાં એમઓયુ કર્યા છે. એટલે માનો કે પેશન્ટને જો સોનોગ્રાફીની જરૂર પડે તો આપણે એમની ફ્રીમાં સોનોગ્રાફી આ સેન્ટર પર આપણે કરાવીએ છીએ. એટલે એ પ્રશ્ન આમ સામાન્ય રીતે અમે અમારી રીતે મહદઅંશે સોલ્વ કરવાનો અમે કોશિશ કરી.
સાથે જ સર, જો વાત કરવામાં આવે તો સોનોગ્રાફી તો બંધ છે, પણ આપણે ત્યાં એમઆરઆઈ અને સીટી સ્કેનની પણ સુવિધા નથી, તો એ ક્યાં સુધીમાં થશે, શું લાગે છે સાહેબ આપને?
અત્યારે તો હોસ્પિટલ નવી બની રહી છે, આના વિશે કંઈ પણ કહેવું મારા માટે અઘરું છે, કારણ કે એ મશીન પણ કોસ્ટલી આવે છે અને જ્યારે આ હોસ્પિટલ કદાચ નવી બને અને પછી સરકારશ્રી નિર્ણય લેશે, આમાં હું વધારે પ્રકાશ પાડી શકું એમ નથી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો જે પ્રમાણે આપે જોયું એ મુજબ અને જે માહિતી અમને આપવામાં આવી એ મુજબ કે પહેલાં નવસારી સિવિલ હોસ્પિટલની અંદર બે રેડિયોલોજિસ્ટ ડૉક્ટરો હતા, જેમાંથી એકનો કોન્ટ્રાક્ટ પૂરો થયો અને બીજાએ રાજીનામું આપી દીધું, જેથી કરી હાલ કોઈ પણ રેડિયોલોજિસ્ટ ડૉક્ટર સિવિલ હોસ્પિટલ ખાતે નથી. એટલે તમે વિચાર કરો કે નવસારી જિલ્લાનું આટલું મોટું વડું મથકનું મુખ્ય હોસ્પિટલ એટલે કે નવસારી સિવિલ હોસ્પિટલ અને એની અંદર રેડિયોલોજિસ્ટ ડૉક્ટર નથી. અને જે બાબતની જાણ ન માત્ર cmo એટલે કે ચીફ મેડિકલ ઓફિસરે કલેક્ટરથી લઈ અને ગાંધીનગર સુધી રજૂઆત કરી છે, તેમ છતાં પણ આપણી પાસે હાલની તારીખે નવસારીમાં સિવિલ હોસ્પિટલમાં એક પણ રેડિયોલોજી ડૉક્ટર નથી.
તો પૂછવામાં આવ્યું કે ભાઈ, તમે કઈ રીતે કામ ચલાવો છો? તો કામ ચલાવવાની અંદર પરિસ્થિતિ એવી છે કે જો ગાયનેકના પેશન્ટો હોય તો ગાયનેક ડૉક્ટર બિચારા પોતે જાતે રેડિયોલોજી માટે સોનોગ્રાફી જાતે કરી લે છે, પણ ઇન્ડોર અથવા તો આઉટડોર પેશન્ટને જો સોનોગ્રાફીની જરૂર જણાય તો એમણે એમઓયુ થકી કરવામાં આવેલી એક પ્રાઇવેટ સંસ્થાની અંદર જઈ અને ત્યાં સોનોગ્રાફી કરાવવી પડે. હવે આ સોનોગ્રાફી જો ઇન્ડોર પેશન્ટ હોય તો એને તો હોસ્પિટલ ટ્રાન્સફર આપે છે, પણ આઉટડોર પેશન્ટે જાતે પોતાના ખર્ચે જઈ ભાડું ખર્ચી અને આ રીતે સિવિલ હોસ્પિટલથી સનકુવા પાસે આવેલી આ પ્રાઇવેટ સંસ્થામાં જઈ અને સોનોગ્રાફી કરાવવી પડે છે. અને એમાં પણ કેવું તે પણ તમે જુઓ કે અમારી પાસે એક પેશન્ટ મળ્યું, એ પેશન્ટની સાથે અમે વાત કરી, એ પેશન્ટે શું કહ્યું સાંભળો.
दीपक शर्मा।
दीपक जी, क्या दिक्कत है?
बस मैं माता जी को दिखाने के लिए आया था।
अच्छा, तो अभी क्या बोला आपको?
बस ये बोला सोनोग्राफी, बोले यहाँ पे नहीं होगा, बोले बाहर जाके करवाओ। और इसमें चार मेडिसिन है, वो भी बोले बाहर से जल लेनी पड़ेगी, यहाँ पे नहीं है।
अच्छा अच्छा, चार मेडिसिन जो है वो भी बाहर से लेनी पड़ेगी और सोनोग्राफी भी बाहर करवानी पड़ेगी।
हाँ हाँ, ये पर्ची दिया है मेरे को।
अच्छा, पर्ची भी दिया है आपको। अच्छा, नवसारी इमेजिंग सेंटर, ओके, कोई बात नहीं, आप देख लीजिए, कोई भी जगह पे अगर ये पैसे मांगते हैं तो हमें बताइएगा आप।
हाँ बिल्कुल।
તો જે પ્રમાણે આપ જુઓ છો એ પ્રમાણે કે સોનોગ્રાફી બહાર કરાવવાની, એના માટે સિક્કો મરાવવો પડે. આ પેશન્ટ સોનોગ્રાફી કરાવવા માટે જાય છે, એ સેન્ટર ઉપર પહોંચી અને ત્યાં એના પેપરની ઉપર સિક્કો નહોતો, એટલે પાછો એ વ્યક્તિ નવસારી લાઈવના પ્રતિનિધિને ફોન કરે છે. નવસારી લાઈવના પ્રતિનિધિ પાછી તપાસ કરે છે કે ભાઈ, ત્યાં તો સાતસો રૂપિયા માંગવામાં આવ્યા છે. તો પછી જાણવા મળ્યું કે ભાઈ, જે કેસ પેપર એને આપવામાં આવ્યો છે એની ઉપર સિક્કો નથી, કારણ કે ઇન્ડોર પેશન્ટને તો એ બધી સુવિધા હોસ્પિટલ તરફથી કરી આપવામાં આવે છે, પણ આઉટડોર પેશન્ટે ઓપીડીમાંથી પાછું ઇન્ડોર વિભાગમાં જવાનું, ઇન્ડોર વિભાગમાં તેત્રીસ નંબરની બારી પર જવાનું, ત્યાં જે આરએમઓ ખરા એની પાસેથી સિક્કો મરાવવાનો અને ત્યાર પછીથી પાછું સોનોગ્રાફી કરાવવા માટે જવાનું, સોનોગ્રાફી કરાવી પાછું હોસ્પિટલમાં આવવાનું, જે તે ડૉક્ટરને બતાવવાનું, રિસેસ પડી ગઈ હોય તો બપોર પછી આવવાનું અને એના માટે પાછું લાઇનમાં લાગવાનું. તમે વિચાર કરી લો કે એક પેશન્ટને કેટલી તકલીફ ઉઠાવવી પડે. અરે આટલું જ નહીં, પણ આજ જ્યારે અમે રિપોર્ટ બનાવતા હતા ત્યારે અમને એક બીજા વ્યક્તિ મળ્યા કે જેના પેશન્ટને, જેના સગાને ઇમરજન્સીમાં ત્યાં એડમિટ કરવામાં આવ્યા હતા અને એને શું તકલીફ પડી રહી છે, ચાલો આપણે સાંભળીએ. जी, क्या नाम है आपका?
निहाल सिंह।
निहाल सिंह जी, क्या दिक्कत है?
दिक्कत क्या है, मरीज को मैं दिखाने गया, वो डॉक्टर बोलते हैं कि यहाँ पेपर केस निकालो। मरीज भर्ती, मरीज का बताओ केस पेपर कौन निकालता है? वो ऊपर से दिया कि जाओ दवा लेके आओ। दवा लेके आए, वहाँ गया तो लाइन में वो बोलते हैं लाइन में लगो। बताओ लाइन में लगे लगने के मतलब क्या है? इमरजेंसी जब मरीज भर्ती होता है तो ऐसा थोड़ा कि हम लाइन में लग के दवा लें।
તો આ પ્રમાણે નવસારી સિવિલ હોસ્પિટલની અંદર એક બાજુ મોટું મેડિકલ કોલેજ બની રહ્યું છે તો બીજી બાજુ પાયાની સુવિધાઓથી પણ પેશન્ટો વંચિત થઈ રહ્યા છે. તમને લાગતું હશે કે સરકારી તંત્રની પાછળ અમે આદુ ખાઈને પડી ગયા છે, પણ ના, જ્યારે અમારી પાસે પણ કમ્પ્લેન આવે છે ત્યારે જ અમે આ સત્યતા તપાસીએ છીએ અને જે કમ્પ્લેન હોય છે નેવું ટકા સાચી હોય છે. આજે પણ સ્થળ તપાસ કરતાં માલુમ પડ્યું કે હકીકતની અંદર સોનોગ્રાફી બંધ છે, સીટી સ્કેન ને એમઆરઆઈ તો થતા જ નથી અને સીટી સ્કેન ને એમઆરઆઈ ક્યારે થશે એ તો મારો રામ જાણે. અને આ સ્થિતિ છે નવસારી સિવિલ હોસ્પિટલની. આરોગ્ય માટે સરકાર આટલા બધા પૈસા ખર્ચતી હોય, નવસારી જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ કે જ્યાં કોલેજ પણ બનવા જઈ રહ્યું છે, છતાં પણ આવું ક્યાં સુધી ચલવી લેવું અને ગાંઠના ગોપીચંદ ક્યારે કરવા? આ તો મુન્નાભાઈ એમબીબીએસ પિક્ચરની અંદર થતું હોય ને એવું જ લાગ્યું કે ઇમરજન્સીમાં પહેલાં ફોર્મ ભરો, ફોર્મ ભર્યા પછીથી ડૉક્ટર હાથ પકડે, હાથ પકડ્યા પછીથી દવા લખે, દવા પણ પાછી નહીં મળે અને ત્યાં સુધી કે અડધી દવા બહારથી મંગાવવી પડે. અને આ હાલત છે આપણા નવસારી સિવિલ હોસ્પિટલની. તંત્ર ક્યારે સુધરશે? નેતાઓ વોટ લઈને ચાલ્યા જાઓ છો, ક્યારે સુવિધા આપશો? જરાક તો આંટો મારો તમારી કોન્સ્ટિટ્યુન્સીની અંદર કે શું ચાલી રહ્યું છે. ચોમાસાની ઋતુ છે, બેવડી ઋતુ છે. આ ઋતુની અંદર લોકોને શરદી, ખાંસી, તાવના કેસો થાય છે, સિવિલ હોસ્પિટલની અંદર લાઈનો લાગે છે, આમ જનતા અકળાય છે અને ત્યાર પછીથી મીડિયાનો સહારો લે છે. અને હંમેશા આપના અવાજને બુલંદ કરવા માટે navsari live કટિબદ્ધ બન્યું છે, બનતું રહેશે. તમારી કોઈ પણ પ્રશ્ન હોય ચોક્કસથી કોમેન્ટ બોક્સમાં જાઓ, અમને લખો, અમે જવાબ માંગીશું સત્તાધીશો પાસે. અને આ સંદર્ભે હજુ પણ અમે વધુ તપાસ કરીશું અને જલ્દથી જલ્દ સોનોગ્રાફીની કાર્યવાહી શરૂ થાય, ડૉક્ટરની ભરતી કરવામાં આવે એ માટે પણ અમે પ્રયત્નો અમારાથી થતા કરીશું. તો સાથે જ એ જ દર્દીના સગાવાલા કે જે પોતાની માતાને બતાવવા માટે સિવિલમાં આવ્યા હતા, એમનો વળી પાછો અમારા પર ફોન આવ્યો કે અમને જે આ ચિઠ્ઠી બનાવીને આપવામાં આવી છે એ ચિઠ્ઠીના સેન્ટરની ઉપર જ્યારે અમે જઈએ છીએ તો અમને એમ કહેવામાં આવે છે કે દસ ટકા તમને બિલમાં રાહત મળશે, બાકીના પૈસા તમારે ભરવા પડશે. માત્ર સગર્ભા સ્ત્રીઓના થતા તપાસની અંદર જ અમે ફ્રી તપાસ કરીએ છીએ, બાકી તમામ રોગોની અંદર તમારે પૈસા આપવાના હોય છે. એટલે કે ગરીબ જનતા પહેલાં તો નવસારી સિવિલની અંદર સોનોગ્રાફી થતી નથી, જેની સાથે એમઓયુ કરવામાં આવ્યું છે. એના માટે પહેલાં તમારે ઓપીડીમાંથી ઇન્ડોરમાં જઈ આરએમઓ પાસે સિક્કો મરાવી વળી પાછા એમના સેન્ટર પર જવું, ત્યાં જઈ તમારે લાઇનમાં બેસવું, તમારો નંબર આવે, તમારે દસ ટકા રાહત બાદના પૈસા ભરવા અને ત્યાર પછીથી તમારું સોનોગ્રાફી થશે. તો આ પ્રમાણે આ આક્ષેપ જે ખરા એ પરિવારજનો દ્વારા મૂકવામાં આવ્યા છે, જેના નક્કર પુરાવા અમે પણ શોધી રહ્યા છે. પણ જો આ વાત સાચી હોય તો ચોક્કસથી મોટો પ્રશ્નાર્થ છે કે તબીબી સેવા કથળી છે અને નવસારીના તમામ નેતાઓ અને જનતાઓએ હવે જાગવાનો વારો આવ્યો છે, કારણ કે જે ભરોસે તમે મતો આપો છો, કોલેજના સપના બતાવી દેવામાં આવ્યા, ત્યાં સોનોગ્રાફી નથી થતી અને સીટી સ્કેન ને એમઆરઆઈની તો વાત જ કોસો દૂર છે. તો જાગો જનતા, જાગો.
આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ. કેમેરા પર્સન ક્રિજ ગોહિલ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.